શાંતિ એનો Divyesh નું કમ્પ્લીટ કર.
કે તારે ઉતાવળ.
મોટરસાયકલ વાટ જોવે કે હાલો. હાલો તો રામ રામ સીતારામ બધાયને, કેમ છો બધાય? આશા રાખીએ છીએ કે બધાય મજામાં જ હશો. અને સવાર સવારના જય શ્રી કૃષ્ણ, જય સીતારામ, જય માતાજી, શ્રી રાંદલ સદા સહાય તે. તો અત્યારે વાગી ગયા છે 7 અને આપણે કામે જવાનું થાય છે. ઓલરેડી થોડુંક મોડું થાય છે, હજી ચાય મૂકવાનું બાકી છે અને નાસ્તો પાણી કરવા છે. તમને બતાવું હમણાં. વહેલા અમારે Divyesh આજ થોડાક વહેલા ઉઠે ગયા અને અટાણમાં રીડિંગ કરે છે, વાંચે છે, કારણ કે એણે આજ ટેસ્ટ છે એમ કહેતો હતો. દેશ કેવાનું પેપર છે?
ગુજરાતી.
ગુજરાતીની exam છે. એણે 30 માર્કનું લેવું, 30 માર્કની exam લેવાની છે. એટલે ભાઈ વાંચે છે, વૃક્ષ આપણા મિત્રો છે એના વિશે વાંચે છે. નિબંધ એને પાકો કરવાનો છે. કેટલું આવ્યું?
એ ટાઈમમાં તા કરી લીધું હે. ગુજરાતીને પાકી બુકમાંથી કરવાનું બાકી છે.
ગુજરાતીમાં જે વાંચવાનું છે ને થોડુંક એ તો થઈ જશે પછી ધીરે ધીરે. એમાં કંઈ ના મળે, 30 માર્કના પેપરમાં કાં હોય. ચાલો તો હવે આપણે થોડાક નાસ્તો પાણી કરી લઈશું, કારણ કે પછી આપણે હવે મોડું થાય છે ઓલરેડી. અને અમારે નાસ્તામાં બનાવ્યું છે મીઠી સાટી. મીઠી ખાઈસલી અમુક કહીએ, અમુક હાટા કહીએ. જોઈ લો તમે આને શું કહો, આ વસ્તુ છે ટૂંકમાં. તો નાસ્તો પાણી કરીશું, ચા પાણી પીને પછી આપણે જઈશું આગળ. ચાલો પછી વીડિયો કન્ટિન્યુ કરીએ. ચાલો તો મસ્ત મીઠી ખાઈ લે. અમારી ભાષામાં અમે હાટા કહીએ. થોડુંક ખાઈ લેવું જોઈએ, કારણ કે આપણે પાછા કામેથી આવીએ 1:30થી 2 વાગી જાય છે, આપણે બહુ લેટ થાય. થોડું ઘણું સવારમાં પેટ પૂજા કરી લેવાની આપણા ઓલામાં, પછી ચા પાણી પીવાના. અમુક કહે કે ડાયરેક્ટ અટાણમાં ના ખાવાનું ભાવે, સવાર સવારમાં થોડોક નાસ્તો પાણી કરવા જરૂરી છે. પછી તમે ચા પીઓ, બહારની કોઈ બી વસ્તુ ખાઓ, બહુ વાંધો ન આવે. ઘરની વસ્તુ એક ફેરે થોડીક ખાઈ લેવાય, આપણું કહેવાનું એવું છે. તમારું શું કહેવાનું? ચાલો તો મસ્ત તાકાતવાળો નાસ્તો થઈ ગયો અત્યારમાં મીઠી હાટીનો. અમુક અમુક શાને ખાઈ જ ખાય, અમે મીઠા હાટા બનાવ્યા છે તો એ પ્રમાણે અમે ખાઈએ છે. અને હવે આપણી તૈયારી હાલે છે, પાણીની હીહો ભરાય છે અહીંયા.
પાણીના શીશા ભરી લઈએ, પછી ભેગું હોય તો ત્યાં પીવા થાય. બીજું મળે છે પણ એ કરતાં ઘરનું પાણી સારું, એટલે આપણે પાણી ભરી લઈએ. અને આપણું બાઇક ઓલરેડી બરોબર પડ્યું છે, આપણે હવે જવાની તૈયારીમાં છે. ચાલો દોસ્તો, તો હમારી બોતલેં કમ્પ્લીટ હો ગઈ હે, મતલબ કે અમારા પાણીના શીશા કમ્પ્લીટ ભરાઈ ગયા છે. અને આજે પણ સૂર્યનારાયણના દર્શન સવાર સવારમાં થઈ ગયા છે. મસ્ત વાતાવરણ છે, એકદમ ખુલી ગયું છે અને ખેડૂત માટે મસ્ત વરાપ નીકળી છે, એટલે ખેડૂત લોકો પણ બધા ધંધે લાગી જાય. શાનદાર વાતાવરણ છે, એને જ વાંધો. ચાલો, મસ્ત વાતાવરણ છે, આ લોકો કામે જાય છે, એ આવે છે. હેલો, તો આપણો ચા ઓલરેડી પાકી ગયો છે, મસ્ત રકાબીમાં નખાઈ ગયો અને આપણે ચા પી લઈએ. ચા ઠંડો થઈ જાય છે અને શાંતિને થાય છે મોડું, કારણ કે દિવ્યેશનું ટિફિન બનાવવાનું છે. એની સ્કૂલનો ટાઈમ થાય એ પહેલાં એનું ટિફિન થઈ જવું જોઈએ, એટલે એ તો ટાઈમે પહોંચવું જ પડે, એ ટાઈમ હાચવવો જ પડે. બીજું કામ ગમે એ હોય પછી કરો, પણ આ પહેલાં કરી લેવાનું. દિવ્યેશની બસ આવે એ પહેલાં એને સ્કૂલે કમ્પ્લીટ કરીને મોકલવો પડે ને. ચાલો તો ચા ઠરી જાય છે, હું ચા પી લઉં. 1 minute, only 1 minute. શાંતિ પાસે ટાઈમ છે નહીં, એ બોલવાય આવી છે ને, તમને સીતારામ કરવાય આવી છે ને,
મારે આજે લેટ થઈ ગયું થોડુંક ઉઠવામાં.
એટલે એને કંઈ કહેવા પૂરતું છે નહીં. આપણે ચા પી લઈએ.
મારે દિવ્યેશનું ટિફિન કરલા અટાણે, પછી આપણે વિડીયામાં.
એ લોટ સારવાનું ચાલુ કરી દીધું એને, પછી આપણે પૂછીએ એને, એ બાજુ જરાક જઈએ, મોડું તો થાય છે મારે.
રામ રામ સીતારામ, બધા કેમ છો? બધા મજામાં જ હશે. તો આપણે દિવ્યેશ સારું ટિફિન કરવું ને લોટ બાંધા રોટલીનો. તો આજ થોડીક લેટ થઈ ગઈ ઉઠવામાં, એટલે મોડું થઈ ગયું. હે ઝટ ઝટ
લેટ થઈ ગઈ કે મોડું થઈ ગયું?
લેટ થઈ ગઈ ને મોડું થઈ ગયું એવું બે છે.
ઇંગ્લિશ આવડે સાહેબને, ખબર આપણે નથી આવડતું. બાંધ બાંધ લોટ બાંધ.
હું તો મારું કામ જ કરા, લોટ જ બાંધા.
ચાલો ચા પીવો હોય તો હાલો ભાઈ, બધા મિત્રોને આમંત્રણ આપવામાં આવે છે. અને યુટ્યુબનો બધાનો ખૂબ ખૂબ આભાર હો ભાઈ, ખૂબ સપોર્ટ કરો હો, આવો નવો સપોર્ટ કરતા રહેજો, જોતા રહેજો, લાઈક કરતા રહેજો અને ચેનલના નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરતા જ રહેજો.
દિવ્યેશ, કામ ટિફિનમાં જ લઈ જાવ તારે?
જે બનાવવું.
જે બનાવ દે, કારેલાનું શાક ને રોટલી.
હાલે.
હાલ હે?
હા.
કારેલાનું શાક હાલ હે તારે Divyesh?
શાંતિ પૂછે હું ટિફિનમાં બનાવું, Divyesh કહે જે બનાવવું હોય.
મારે તો હોય.
શાંતિને ખબર છે કે કારેલા નથી ભાવતા, એટલે એ એમ કહે કે કારેલાનું શાક બનાવેલા. એટલે ઓલો ભાઈ જવાબ દે કે આ બનાવો. આવું હાલે છે.
કે જી બનાવે દી હોય, જી બનાવજે.
શાંતિને ખબર છે છતાં પણ એમ કીધું કે કારેલાનું શાક બનાવી દઉં. કારેલા ના ખાય આખો દી ભૂખ્યો રહીએ ને, એવું કરાય ના કરાય?
ઓહો હો, બહુ દયાળુ તો આપણે થી રાંધે દેવાય ને.
તું ઘેડમાં વહી જાય એટલે હું રાંધી દે.
ભેળમાં.
ચાલો મસ્ત ચા પીવાઈ ગયો આપણો ને મોડું થાય છે અને વિડીયો આખા ચાનો ઉતાર લીધો. હાલો શાંતિ, શું કહેવાનું છે તારું?
ને આજે મોડું થઈ ગયું Divyesh ને ટિફિન કરવાનું ને હજી નાસ્તોય કરવાનો છે Divyesh સારું. ને Divyesh જમવા બેસી જા, નાસ્તો કરી લે મારો દીકરો.
ચાલો તો આપણે અહીંયા ખાવા બેસી જઈએ. ગરમા ગરમ.
ગરમા ગરમ રોટલી, શાક, માખણ લઈ લે કે ઘી?
ના ના,
માખણ ઘી ભાવે ને Divyesh ને ભાવે?
ઘી ઓછું ભાવે, શરદી થઈ જાય ને.
નહીં કે શરદી થઈ જાય એ નહીં, ઘી ના તો હા આવે તો પૂરું. બાકી સેન્ડવીચ ને પકોડા ને એવું નહીં, દાબેલી ને ભેળ ને એમાં બહુ ભાવે પણ
ઈવાન તો બધાને ભાવે.
છટાકા પટાકા.
ચાલો તો Divyesh ગરમા ગરમ રોટલી ને ચાનો નાસ્તો ચાલુ કરી દીધો. શાંતિને ગરમા ગરમ રોટલી બને છે અને આપણી થાય છે મોડું, એટલે આપણે જઈએ હવે કામ ઉપર. ચાલો પછી વિડીયો આપણે કન્ટિન્યુ કરીશું. આપણું મોટરસાઇકલ રાહ જોવે છે, બારોબાર પડ્યું છે કે આવતા નથી આવતા નથી. ચાલો એટલે આપણે હવે જઈએ અને શાંતિ એનો દિવસનું કમ્પ્લીટ કરી.
મોટરસાયકલ વાટ જોવે કે તારે ઉતામળ?
મોટરસાઇકલ વાટ જોવે કે હાલો. ચાલો પછી વિડીયો કન્ટિન્યુ કરશું.
તો હાલો આપણે રોટલા કરી લીધા ને ભીમોય દુકાનેથી આવે ગો તો એ નાવા તો અગ્નિ આવી એટલે ખાઈ લઈએ. ને રોટલા આપણા સડી ગયા ને રોટલા આપણે મોટા મોટા જ કરીએ ગામડાના જેમ. એક રોટલો ખાઈ ત્યાં ધરાઈ રહી બધાય. ને હવે હજી ઘરેમાંય પણ થોડીક સાફ સફાઈ કરીએ એટલે ઘરે મોટું મોટું લાગે. હંસો બારોબાર કાઢી નાખો. નોરતાન આવે એટલે આપણે સાફ સફાઈ કરવી પડે.
ને ડુંગળી બટેટાનું શાક નાખ્યું આપણે. સવારમાં નાખી દઈએ, Divyesh ને ટિફિન લઈ જવું હોય એટલે. રોટલા બાકી હોય તે રોટલા અટાણે ઘડીએ હેઠ મોડા મોડા ગરમા ગરમ ખાવા બેસી જાય ઘડે. તો આપણે આગળ મળીએ, હાલો.
ચાલો તો ફાઇનલી અત્યારે વાગી ગયા છે 4 અને આજે શાંતિ હતું, જો ઘર ખાલી ખાલી કરી નાખ્યું આખું. સાફ સફાઈ કરી છે થોડીક ને એનું મશીન અહીંયા બારોબાર કાઢ્યું મેં. એટલે ઘર તો હવે મોટું મોટું લાગે છે, એવું થાય કે આ હું આમાંથી ખાલી કર્યું છે ખબર પડે છે. અને અહીંયા મશીન રાખ્યું છે, અહીંયા બહાર કાઢ્યું છે. ચાલો, અને આપણો હવે ભાગવાનો ટાઈમ થઈ જાય છે, તો ચાલો આપણે નીકળીશું. તો આજનો વિલોગ આપણે અહીંયા પૂરો કરીશું. મળશું નવા વિલોગમાં. જો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળશું નવા વિલોગમાં, ત્યાં સુધી બાય બાય.